આ રાજાપુરી કેરી છે, એમાંથી આપણે કટકી કેરીનું અથાણું બનાવવાનું છે. એ આ રીતનું બનશે. આ રીતનું રસાવાળું મસ્ત ટેસ્ટફુલ આપણે બનાવવાનું છે. એના માટે આપણે આને આ નાની નાની આવી કટકી કરી દઈશું અને કેરીની, પછી આગળની રીત હું તમને બતાવું. આની નાની નાની કટકી કરવાની. આની છાલ જાડી કાઢવાની, તો એ કટકી છે ને પોચી બનશે. આ ઉપરની છાલ કાઢીને પછી પછી આ છાલ બી આપણે કાઢી નાખવાની, એનો ઉપયોગમાં લેવાની નથી. એની પછીનું જે પડ છે એની આપણે કટકી કરવાની છે. આ રીતે આપણે છાલ કાઢી નાખવાની. આ રીતે છાલ કાઢવાની અને પછી આ લીલો ભાગ છે ને એ આપણે પાછો એને અલગ કાઢી લેવાનો, એને આપણે ઉપયોગમાં આમાં નથી લેવાનો. આ બધો લીલો ભાગ કાઢી નાખવાનો, એને આપણે સૂકવવામાં લઈ લેવાનો. અને આ લીલાથી નીચેનો ભાગ છે એની આપણે આવી ઝીણી ઝીણી કટકી કરીશું. આ રીતે લીલો ભાગ બધો કાઢી નાખવાનો. આ સફેદ ભાગ આવે એનો જ આપણે ઉપયોગ કરવાનો છે. એ રીતે આપણે આખી કેરી કરી અને એની કટકી કરી એવું તમને બતાવું. બધી કેરીની આ રીતની કટકી કરી દેવાની. અને આ સાતસો કેરી છે તો એની અંદર આપણે પાંચસો જેવી ખાંડ નાખવાની, બરાબર? આપણે રસો વધારે કરવો હોય તો વધારે ખાંડ નાખવાની. હવે આમાં આપણે કેરીની કટકીમાં મીઠું નાખીશું. મીઠું આપણે ચોખ્ખું લેવાનું, આપણે જે ચાલુ વાપરતા હોય એ વાસણમાંથી નહીં લેવાનું. મીઠું વધારે પડતું નથી લેવાનું. મીઠું નાખ્યા પછી આ રીતે સરસ રીતે હલાવી નાખવાનું અને આને આખી રાત આ રીતે રવા દેવાનું. પછી સવારે પાછું ફરીથી હલાવવાનું અને સાંજે પછી ખાંડ નાખવાની. આમાં આપણે લગભગ છસો જેવી ખાંડ નાખીશું. પછી ત્યાં બની ગયા પછી આમાં એલચી, કેસર અને લવિંગ અને લાલ મરચું આવશે. આ રીતનું બનશે. આ રીતની થોડી ઘટ્ટ ચાસણી થવા દેવાની. તો આપણે પછી આપણે આ કટકી કેરી રાત્રે મીઠામાં પલાળી હતી. હવે આની પર મીઠું ચડી ગયું છે. હવે આપણે પાંચસોથી છસો જેવી ખાંડ નાખવાની છે. જેટલી ખાંડ વધારે લેશો એટલું રસો વધારે થશે. હવે આને આપણે હલાવી દઈશું. રોજ બે વાર હલાવવાનું આને સરસ રીતે. આ બધી ઝીણી ખાંડ છે એટલે ખાંડ ઓગળી જશે. આ રીતે સરસ રીતે હલાવી દેવાનું. ખાંડ ઓગળશે નહીં ને તો આ બન ચાસણી નહીં થાય એની. તો ખાંડ ઓગળી ગયેલી હશે તો ચાસણી બનવાનું ચાલુ થઈ જશે. હવે આને આપણે તડકામાં મૂકવાનું હોય તો આ રીતનું કપડું બાંધીને તડકામાં મૂકવાનું અને આ રીતે પાણી નીચે રાખવાનું થાળીમાં કે એમાં, એટલે અંદર કીડીઓ ના જાય. આપણે એને બરોબર હલાવી દઈશું. ખાંડ ઓગળી ગઈ, પાછું ફરીથી આપણે થોડી વાર પછી હલાવીશું. આ રીતે બધી ખાંડ ઓગળી જવી જોઈએ. આમાં ચોટેલી બાજુમાં હોય એ પણ આમ લઈ લેવાની સરખી રીતે. આવી ગરમી હોય ને સખત તો તો આ બે દિવસમાં આપણે તડકે મૂકીએ ને તો થઈ જતો હોય છે, પણ વાદળવાળું વાતાવરણ હોય તો ત્રણ ચાર દિવસ લાગે. ગરમીથી જ પાકી જતું હોય છે. અને એક તારની ચાસણીથી આ થોડીક ઓછી ચાસણી બનાવવાની હોય છે આની. આવું સફેદ કપડું બાંધવાનું અને તડકામાં મૂકવાનું. એકદમ પતલું કપડું હોવું જોઈએ, જાડું કપડું આમાં નહીં બાંધવાનું અને સૂર્યપ્રકાશમાં મૂકવાનું. આ કપડું બી બે દિવસ થાય એટલે પછી બીજું ધોયેલું લઈ લેવાનું. અને આનો છેડો નીચે પડ પડેલો ના રહેવો જોઈએ, નહીં તો એમાંથી પાછું કીડી કે બધું ઉપર ચડે. આ રીતે મૂકવાનું. થાળી હોય તો થાળીની અંદર પાણી ભરી અને આ રીતે મૂકવાનું. આપણું કટકી કેરીનું મુરબ્બો તૈયાર થઈ ગયો છે. જો આ રીતનું થાય. આ તડકા છાયામાં ચાર દિવસ રાખવો પડે તો ચાર દિવસમાં થઈ ગયો છે. હવે આપણે એની અંદર લવિંગ, ઇલાયચી અને તજ એ ગ્રાઇન્ડ ખાંડીને તૈયાર કર્યા છે, એ આમાં નાખી દઈશું. અને કેસર કેસર આપણે નાખીશું અને આપણે સરસ રીતે હલાવી દઈશું. કેસરનું મસ્ત અંદર ટેસ્ટ આવે છે અને સ્મેલ બી આવે છે.
ઇલાયચી અને કેસરની બધો ટેસ્ટ અંદર ઉતરશે એટલે બહુ સરસ ટેસ્ટફુલ આપણું બની જશે. આપણો keri katki તૈયાર છે. અને તમે આ ઇલાયચી, કેસર, તજ, લવિંગ આ બધું નાખ્યા પછી પાંચ છ દિવસ પછી તમે લઈ શકો છો, કારણ કે એનો ટેસ્ટ વધારે ઉતરી શકે અને આપણને ટેસ્ટફુલ લાગે.